વધારે પડી ગયો આ તો.
વધારની શું વાત કરો તમે?
ચંપ ના તો
આ તમે કુડા એકણ લઈ જતા મને
અમારો દારૂ એક નંબર જ હોય. અમારા કાળુભાઈનો, અમારા કાળુભાઈની કોઈ કમ્પ્લેન ના હોય.
ઝેર જેવો દારૂ તમે મને પી દીધો હો. તમે મારા ગોમમાં હેડો હાટું, તમને એક નંબર દારૂ પાવ પેલા જેઠાલાલ નો. જેઠાલાલ નો ઓળખો તમે?
જેઠાલાલનું કોઈ ના આવે. અમારા કાળુભાઈની વસ્તુ એટલે ના ઉડે ભાઈ.
તમારે ઠંડી બધી બધી ઉડી જોત. એટલે હું વાત કરો, ખાલી મારા ગોમમાં હેડો તમે,
આટો તમે આટો આ સ્પેશિયલ લીધું જ નહીં, હજી થોડું લઈ લ્યો હજી, હું તો કહું છું.
સ્પેશિયલની ચો વાત કરો તમે? ખાલી મારા ગોમમાં હેડો તમે, એક નંબર દારૂ પાવ તમે.
અમારા કાળુભાઈની કોઈ કમ્પ્લેન કરે જ નહીં.
તમે કાળુભાઈ ની વાત મેં યાર,
અમારા ગોરોજી બોરોજી બધા કાળુજીની જ હોય છે.
કાળુભા કાળુભા કરીને મારું માથું પકવી રાખ્યું તમે.
અરે તમારે જેઠાલાલનું
આ હારું ઠંડી જબર પડે છે. આ હારું છે, લાઈટ લાઈટ રાતની નહીં, નકા પોણી વાળા મરી ગયા. હારું હારું લાઈટ રાતની નહીં હારું, નકા ઘઉં પોણી વાળા દમ નીકળી જાય. રાતમાં પહેલા લાઈટ આવતી, હવે નહીં આવતી, સારું હોય, નકર ઠંડીમાં મોત આવી જશે. હારું ડોળમાં પાણી નહીં, એમાં પેલા બેહવા આવશે તો બધા પીહી ગરાગી હારી વધી જાય એટલે પાણી ભરવા મેળ આવશે નહીં. એટલે મારે હાલ પાણી ભરતા દે પેલા ડોળ તાપવાનું તો પછી તાપું છું, બરોબર. મારા ડોળ ભરતા દીધી, પાણી ઓમાય નહીં, ડોળથી ભરતા દે પાછળ.
હાડું આ દારૂ પીધો ને મારા ચડ્યો જ નહીં, બોલો.
હમ મારો યાર પચાસ રૂપિયાનો માલ બગાડે તો હાટો આવું ના કરવાનું યાર. તમારે તમારે હાલી તમને ખબર ઘેર મને મહી નાખશે યાર.
લેડો કાઢું છે, પાછળ રહી દો
તો ભણે તાપાડવામાં હાટો આ બાજુ હું તપાડો, આ બાજુ મને મહી નાખો છે તો હાલી મને ઘેર મહી નાખશે.
એ બાજુ.
વાત કરો છો તે
હાડું મને કોઈ દાડો ચડતો નહીં.
દેવો મંગાઈએ ઉકાળું દેખાય. બીડી મંગાવી છે,
ના બીડી લાલ પર હું નહીં પીતો કોઈ દાડો નહીં.
થોડું પી લઈ.
ના ના રવા દે.
મારે તો લેવું પડશે, મને થોડું ઓછું પડે.
ના તમે લેવા.
હાડું
બોલો હાડું,
એ પડ્યા કોઈ
પૈસા તો તમે બધા મારા પાસે હતા, વપરાઈ દીધા બધા.
થોડું પી એવા નહીં પડે હાલ.
પણ બધા પૈસા વપરાઈ દીધા હાટું તમે.
બે પોટલી આવી રહી,
આ બધા બે ગુજો ખાલી કરી દીધો.
મને બે પોટલી આવી રહી.
હની
આ પડી,
હની વાત કરો પણ
આ ભારી પડી.
પણ એવું ના કરે હાટું. પણ
લે એ આપણે કોઈ ખબર બલ્લ તકોને ઉપાડવાનું કરજો.
પણ હું તમારા ગામમાં કોઈ ઓળખતું નહીં, ખોટું ગામમાં ચાવા થવું.
એ તો હું હું બેઠો છું, હું બેઠો છું, હું બેઠો છું, તો ચિંતા નહીં કરો.
પણ
લેજો ઉપર લઈ ગયો.
આ બધું તમારે ભોગવવું પડશે પાછું.
એ બધું હું ભોગવી, હું બેઠો. હટજો
હારું લે હેડો તા
હટજો.
એટલે ઉભા કરો મને.
એટલે હાડું તમે તો મને મહી નખાવશો તાર હાળી પાસે.
લાલભા, આ તમારા ગામના રોડ તો ખરાબ છે યાર હો.
હાડું પકડજો. શું ખરાબ છે, શું ખરાબ છે? કમ્પ્લીટ રોડ છે આ જો
આ બધા કાળા કાળા થઈ ગયા જો.
અલ્યા લાલભા, આવું કરીને આવ્યા હો લાલભા?
એટલે દેવો દગાડો શું જઈને આવ્યો તું?
લાલભા કોણ?
હા મહેમાન બોલો,
અમારા હાડું છે યાર.
તમારે હાડું છે એમ?
શું યાર,
છે
હગા તમે કેમ આવા થઈ ગયા રેડી?
એટલે
મારે હગો ના પીવું યાર, એ તો અધર હાથે જ પીવું, નહીં
હું તો ચો કદી પીવું,
મને લાગે
પીતા.
કદી આ સુધી કદી પીતો નહીં, મોઢા અડાડે જ નહીં.
કાળભાની જઈને આયા લાગે મને તો.
કાળુબાની અમારી વસ્તુ કાળુબાની હારી પી.
અને તમે ચો હેડ્યા તા?
હું તો આ દુકાન જતો હતો.
દુકાન જો?
હા,
કોની દુકાન જો?
માં ગોરાભાઈ.
ગોરાભાઈ દુકાન જો એમ?
હોવા
હારું તાણ જો તાણ.
એ હારો.
હા, આપજો ઘેર ચા પીવા.
એટલે હાટું હાટું
સારું ભરી ના આખી ડોલ ભરાઈ ગઈ. હવે પોણી ની શાંતિ, હવે ગમે એમ ઘરાક આવતો હોય ચાલશે. બાકી ગયા ને હા, હારી ઘરાકીમાં મંદી છે, અંધારાવથી બેહવું પડે ને કે અંધારાવથી ઠંડીનું બેહવું જ ગમતું નહીં. તો આ ઠંડી હોય એટલે બેહવું પડે, પણ આ ઘરાકી નહીં મંદી છે એ બેહવું પડે. બેહો તો આમાં કરાક બરાક આવશે, ભેગા થોડું તાપે.
ગોરાજીની દુકાન આવે પણ લાઈન થોડો તાપતો જઉં, ઠંડી ચડી છે જબ્બર.
આવું કરવાનું
આ તાપવા બેઠો, ઠંડી ચડી છે.
એટલે તાપવાનું કોઈ રજા લીધી?
ના ના, એમાં હાની રજા લેવાની હોય.
રજા લેવાની હોય કઈ એમને નહીં તાપવા દેતા.
આ તો દુકાન લેવા આવ્યો પણ તાપ હળગતો હતો એટલે લાજે તાપી લઉં.
પેલા ગલ હા તે પેલા લઈને પછી પાંચ રૂપિયા લોન તો પાંચ મિનિટ તાપવા દઈએ, દસ મિનિટ દસ રૂપિયા લો તો દસ મિનિટ તાપવા દે, પણ નિયમ છે.
હા લઈ લે, પણ થોડો લાકડો તો મેલો.
લાકડો તો મેં લે
આપણે દુકાનથી લઈએ. શું થયું ગોરાજી?
અને દેવાજી લાકડો ભારીઓમાં બે લાવ્યો તો ને એક જોઈ હારી, એક ભારી હારી તો હાકી પાછી થઈ જવું હોય
શું ખોળો? એવું છે
ઓય મારે ગલ્લા પાસે તો કોઈ નહીં મેલી કોઈ કઈ નહીં. હારું ભારી લઈ કોણ જ્યું? હારું પોણી ભરવા જ્યું એટલામાં જ જતી રહી હાર. હું પોણી ભરવા જ્યું એટલે જ
લાગે. પેલા બે તો નતા હાટું બે, મને તો એવું જ લાગે એ જ લઈ ગયા લાગી.
મારું લઈ જાય નવાઈ કેવા હારી મારા દુકાનથી બાણ જતો રે.
ગોરાજી એક વાત કહું કીધું, મને બે જણા હોમ મળ્યા હતા, મને તો લાગે એર્યા હતા.
હા બોલો દેવાજી, શું કહેતા? કહો કો ચિયા હતા વળી રે?
બે હગા હતા એ.
હગા પણ નોમ લ્યો, મારા દુકાનથી ચોરી થાય એટલે દોરી ચોરી થાય એટલે નવાઈ કેવાય.
આપણા લાલુ,
હારું મારા ચોર
આપણા લાલભા અને એમના હગા હતા બે જણા.
પેલા લાલજી પેલા પોટલી મારું.
હા, લાલજી, હા, એ જ હતા બે જણા.
હા, અરે પીવાન પીવાન બોન જ લઈ જાય છે, પીવાની પણ એટલે આ પી હા હો હો પેલો એમાં ડોશીને કાપ બધેલો હતો.
લાલુ નું બધેલું તું બાણ. હા હા, કાપ હતો, બધેલો હતો.
હા, કાપ બધેલો હતો ને. હા, હું હેતર બાજુ જતો એટલે કોઈ દોયડી બોયડી જડી ના એટલે એ જતા ને કે બાજુ જાય રે ઓમ જતા હતા એટલે વધારે આગા તો નહીં ગયા નહીં, ફૂલ હતા ને રે તો રસ્તામાં ચોક પડ્યા જશે.
તો લગભગ ફાઇનલ તો એ જ હતા હતા એ જ હશે. એ ઓમ જતા હતા. ઓહો, ના, નહીં ગયા, ફૂલ ફૂલ થઈ ગયા હતા, પડ્યા બેસી.
જાઉં તાણ હું તો એક કામ કરો કે તે તાપો, હવે તે તાપો થોડું દુકાનમાં હું નજર રાખજો, હું જોતા આવું.
જ જતા હો, જોતા હો, હું એટલા તાપું. ઓહ, એ હારું, વાંધો નહીં હો. એ જોતા હો,
હું કીધું પર રાખજો પા.
એ હારું.
હા, હારું આખી વાત નાખો રોગ ઓડો કર્યો પણ શું એરા બે જણા દેખોણ્યા નહીં, પણ શું હશે
હાડુ આ તો ઘેર કેમ નહીં હાડુ?
કોઈક અવાજ આવે, બે જણાનો જ અવાજ છે. આ પેલા શેઢા ઉપરથી જ અવાજ આવે નક્કી. અરે એ કણ એટલા સુધી પડ્યા જશે, મને સો ટકા વિશ્વાસ હતો કે આ શેઢા ઉપર જ પડ્યા છે, રોડ ઉપર સિવાય નહીં પડ્યા. નક્કી શેઢા ઉપર આ તો કોડો કાઢી નાખું બે જણાનું, જુઓ ખાલી.
આ ગોરાજીને મોકલ્યા છે, પણ ગોરાજીનું આખા ગામમાં નામ છે. અને પેલા બે છે દારૂડિયા, અને જો પેલા બેવાન કોક થઈ જાય ને તો હારું મારું નામ આવશે. મારે જવું પડશે મારે જીવન સોળાવા માટે. મને જવા દેતા.
હાટું હવે મોડું થઈ ગયું તો ઘેર હેડો કે તાણ.
હમ હાડુ અમારે ઘેર જવાય એમ નહીં, નકર ડોશી આપણો બેવાને પાડી દે તમારે હાળી.
એવું હોય એમ?
હા, એટલે ઘેર જવાની આજે આ ઇન્ડોમાં જ ઊંઘવું પડશે.
મને તો આવામાં ઊંઘ ના આવે,
અને આમાં પેલા કાળિયાએ મને એક પોટલી આલી,
આ દારૂડિયા બે જણા હોય જ બેઠા છે, હારા જ બાણ ચોરી જાય ટલ્લી થઈ બેઠા, એક ને બોન નહીં. આ પેલો એનો હગો, આ હગોય ફૂલ થઈ ગયો એના હંગાતે, આ લાલાનવાદીનો હગોય ફૂલ થઈ ગયો છે. આ તો બે જણા ખોળો ગાડી નાખું, આજ તો પાડી દઉં, ગમે તે થાય, આજ તો જે થવું હોય થાય.
કેટલો લાકડો આલ્યો તાણી એક પોટલી આલી મારા બેટે.
પણ એ લાકડો ઘેર લઈ લીધો હોય તો હળગાવા ના થોત.
ઘેર તો હળગાવશી ડોશીના ટોટિયા. હાલ આપણું કરો કે આપણું થઈ ગયું કે
બે જણા કહેતા વાત સાચી, આ બે જણા જ પડ્યા છે.
તો હાલ ઘેર
આ ચિયો આવ્યો જોજો હાટું ઓળખો તમે.
નવરું ખોટું બેડ દેખાય.
ગોરા તો ગોરા
અરે લાલજી, બાણ કાનો લાવતા રહ્યા તમે?
ગોરા કેમ આવ્યો? અમે કોઈનો બાણ નહીં લાવે, અમે પોટલી જ લાવીએ.
સાચું બોલો, સાચું
બાણ બાણ ચોઈ દેખોય હગા.
અમે બાણ બાણ અમારે હાડું છે, થોડી ઇજ્જત રાખો.
બોલો. હાડું હું હાડું પણ મારા હાનું હાડું પણ ચોરી ચમ કરી તમે?
એ હગા, મારા હાટું તમે ના બોલો.
હાડું તમે મહેમાન શેટા રહો,
આ મારા હાટું હું
એ હાડું હોરે તમે શેટા રહેજો, તમને
બધું ઊભું થવરા જ નહીં. અને તમે
આ નંબર વન હાટું તમે
બોલ્યો નહીં. નંબર વન હાડું હોરે શેટા રે, નંબર વન હાડું તમારા. ઓ ચોરી ઉકા કરી પેલા દુકાનથી બાણ લાયા.
અમે ચોરી ખાલી પોટલીની જ કરીએ, અમે લાકડા નહીં કરતા ગોરા. એટલે કના પર હાથ ઉપાડો છું લે.
મારા હાટું તમે ના બોલશો.
હાથ તો
એ આ પેલા ગોરાજી તો આબરૂ કાઢી, પેલા દારૂ મારી ગયા, ગોરાજી પાળે હી. મારે જવું પડે સોળા જલ્દી.
હાટું તારે મેલો થાય હાટું.
આ શું કર્યું લ્યા?
અલે રાજુ લે, અલે મરી ગયો.
એ ગોરાજી મારો ના લ્યા. એ એ
અલે સોડા, અલે સોડા લે, મરી ગયો.
ગોરાજી ઉભા કરો.
હું ભરે પહોંચી વળે હું.
અલે મરી ગયો લે. ઓ બા.
લઈ જા તારા હગાન લઈ જા, નકર હનો.
આ તારા હગાર લઈ જા, નકર ખોડો કાઢી જાય છે.
મારા હાટું હાથ અડાળે, મારા હાટું, મારા હાટું હાથ અડાળે. ખબર નહીં જે કેવા છે હાટું હાટું.
એટલે હાટું આપણા ઘર છે મજા આવી.
ઓમ આવ્યું છે કે ઓમ આવ્યું હાટું, અમુક કોઈ ખબર નહીં. જે બાદ જાડો જાહુ ઓમ.
આ જીવો હતો, આર્યો આ જીવો હતો.
એ હતો પેલો દુકાન વાળો ઘોડો. આપણો ના દઈએ કે આજુ હડો આપણો ઘેર જઈએ આમ ના હોય તો.
અલ્યા ગોરાજી, તમે તો યાર આખા ગોમની આબરૂ કાઢી તમે.
એટલે હું યાર પેલા બે જણા પીન પટી જાય પણ શરીરમાં દેખાતું કોઈ નહીં, પણ માની છોકરાની એક મેલી હે ને એવું દુખાય ને હજી.
પણ તમારું તો આખા ગોમમાં નોમ હતું યાર, તમે તો આબરૂની ઇજ્જત કાઢી નાખી.
મારા કાકુ કહેતા મારા કાકુ કહેતા કે બધાની હળી કરજો પણ કદી દારૂડિયાને હળી ના કરતા, પણ મેં આજ કરી એટલે મને અનુભવ થઈ ગયો. પણ આજ સુધી કદી કદી યાર હોભર છે ને તારે કદી દારૂડિયાને હળી નહીં કરું હું.
યાર હું ના આવ્યો તમે તો, અરે હું ના આવ્યો તો તમે તો આજ ના હોત.
અલ્યા તમે આ તમારું સારું થઈ ગયું યાર, નકર આ તો નકર મન ચોક આ ભોન તો બેવાન એક નહીં ચોક બોડા મારી દો તો મરી જતો, તો જીવ જતો રહત.
હેડો હેડો, આપણે તો દુકાન ખુલ્લી અને સારું તમારા આબરૂ તો કાઢી, પણ હું તમને બચાય સારું કર્યું.
હા, આ તો તે જેટલું તાપો ને એટલું તાપો, જે લેવો ને ગલ્લે લઈ લેજો.
હેડો, આપડે તાપવું તો નહીં, પણ હેડો આપણો ગલ્લો ખુલ્લો છે આપડો તો.
હા.